વિવિધ પાખાઓ ઉપર સમીક્ષા કરેલી હતી ખાસ કરીને જે બ્લેકઆઉટ આપણે પરમ દિવસે સાંજે રાખ્યું હતું તે વિશે ચર્ચા હતી લોકો ખોટી અફવાઓથી દોરાય નહીં અને કોઈપણ પ્રકારની કેઓટિક સિચ્યુએશન ના થાય તે સુનિશ્ચિત કરવા માટે સાહેબે બધાને માર્ગદર્શન આપ્યું હતું જિલ્લામાં જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી ખાસ કરીને એમ્બ્યુલન્સ છે ઓક્સિજન સિલિન્ડર્સ છે આઈસીયુ ના કેટલા બેડ્સ છે આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે વત્તા એ મોટું આપણું સોમનાથ ટ્રસ્ટનું મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી તમામ જે મહેસૂલી અધિકારીશ્રીઓ છે તેમની રજાઓ તાત્કાલિક રદ કરવામાં આવી છે એ સૂચના આપી તમામ લોકોને તેમના હેડક્વાર્ટરમાં રહેવા માટે સાહેબશ્રીએ જણાવેલું છે આ ઉપરાંત દરેક ગામોમાં એક કોન્ટેક્ટ પર્સન જે છે હુકમ કરવા જણાવેલું છે અને જે આપણા છ તાલુકા છે એ છ છ તાલુકામાં નાયબ કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકા હેડક્વાર્ટર પર જઈને એમના તાલુકાની જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીને જે હાલની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે મારી છે તંત્ર દ્વારા યોગ્ય માહિતી આપવામાં આવશે આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની માહિતીથી ગેરમાર્ગે ના દૂરાય ખોટી અફવાઓથી દૂર રહે અને આવી સ્થિતિમાં બ્લેકઆઉટ સ્થિતિમાં પોતે સુરક્ષિત રહે તે માટે એનો યોગ્ય જે સૂચનાઓ સરકાર તરફથી આપવામાં આવી છે તેનું પાલન કરે